મમ્મી, શાનું શાક બનાવ્યું આ લીલું લીલું?
રીંગણ, મેથી, લીલું લસણ નાખીને મસ્ત શાક બનાવ્યું.
એવું હોય એમ?
હા.
કેવી રીતે બનાવ્યું?
હેડ બતાવું તને. જો એનું અહીંયા તો ચોય જોવાય ના મળે આવો કાળો લંબો રીંગણ.
એવું?
હા.
કોઈ ના મળ્યું આવો?
ના, અહીંયા ના મળે, આ ગોમ જ મળે અને શિયાળામાં જ ખાલી મળે, બીજી ઋતુમાં તો મળી એના.
બરાબર, તે ગોમથી મંગાવે એમ?
તે ગોમથી પેલા વેકવા આવું ને કાકા લસણ ને મરચાં એટલે તે શિયાળામાં મળે.
ઓવા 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 ઓવા.
એટલે લોબા રીંગણનું શાક અને મેથી નું બેનું મિક્સ મસ્ત લાગે એકલા તેલમાં.
બરાબર. હા, ખાતું નહીં તમે તો.
હા, તે ખવડાવું ને તને. જો, આ સમારાઈ જ્યાં તેલ મેલીએ દીધું.
પેલા સમાર દેવાના આવી રીતે બધા.
વહેલા ના સમારાય રીંગણ. રીંગણ વહેલા સમાર દઈએ ને શું થઈ જાય?
ઓ, કડવું થઈ જાય. અને કાળું એ થઈ જાય.
હા,
કાળું થઈ જાય. એ પેલી એની વ્હાઈટ વ્હાઈટ જે સ્કીન હોય ને એની કાળી થઈ જાય.
સ્કીન અને કાળી થઈ જાય એટલે.
એટલું તો મને મમ્મી ખબર.
બરાબર, એ ખબર પડવી જ જોવાને, હવે મોટા થયા.
આવું આમ. હમ. હવે વઘારમાં થોડો ફૂલ કરી દો.
હા, કરે ગરમ થઈ ગયું તેલ. જીરાની નો વઘાર કરી દેવાનો, લીલા લસણના મરચાં નાખીને સમારાઈ છે.
બરાબર. હમ.
જીરું લઈ લીધું.
હા.
જો તેલ ગરમ થવા જાય.
બરાબર.
મેથી એ ધોઈને તૈયાર જ કરીએ.
હમ. જીરું પછી?
હિંગ.
જીરું લીધું.
જીરું થોડું હજી થયું નહીં બરાબર.
હમ.
હા,
પછી હિંગ લીધી.
હિંગ.
પપ્પા, તમને ભાવો આ શાક?
હા.
પાક્કું?
પાક.
ચમ ભાવ? તમને ના ભાવતું હોય તો પપ્પા ના બનો, અમારું તો કોઈ લેવા દેવા જ નહીં.
એવું ના હોય હેડ.
એવું જ હોય.
લીલા મરચાં
લીલા મરચા અને લીલું લસણ.
અને લીલું લસણ. જો આ બધા કહેતા હતા ને કે તમે લીલું લસણ કઈ રીતે સ્ટોર કરો, તો આપણા કાલનું લસણ હાર્યું.
હજી એવું ને એવું.
એવું ને એવું જ હોય કે આવા સ્ટીલના ડબ્બામાં ભરી દેવાનું અને આ કાઢીએ ને એટલે આ પાણી વળ્યું હોય ને એ લૂસી દેવાનું, એટલે અંદર પડે ને આ અઠવાડિયા સુધી આવું ને આવું રહે.
એ લૂસી જ દેવાનું. હમ.
કોટનનું કપડું અંદર ભરીને મૂક્યું હોય તો એ ચાલે, પણ મને એ નહીં ગમતું.
તોય ચાલે.
એટલે જો કોરું હોય ને મસ્ત, પણ પહેલાં ધોઈને બરાબર કોરું કરીને પછી સમારવું પડે, ભેરું ના સમારાય, બગડી જાય.
હમ. હમ. હા, એવું. નકર તો તરત જલ્દી બગડી જાય. ભીનું રહે તો તરત જલ્દી બગડી જાય.
હા, એટલે બગડી જાય એટલે.
હવે લસણનો તો ચડવા દેવાનું, વાર લાગશે.
હા, ના, હવે રીંગણ નાખી દેવાના બધા.
તરત જ લસણ ચડવા દેવાનું નહીં?
હમ બધું હાથે જ ચડે.
બધું હંગાત ચડી જાય. બરાબર.
રીંગણ થોડા અડધા ચડે પછી મેથી નાખવાની.
બરાબર, હવે બધું હંગાત ચડવા દેવાનું
હવે મીઠું નાખી દેવાનું.
એટલે ફટાફટ ચડી જાય.
ઘડીક વારમાં છે એવું પાણી નીકળી ગયું.
પાણી કલર બદલી ગયો.
હા,
સ્વાદ અનુસાર મીઠું.
મીઠું બસ ચડવા.
બધાને ચડવા દેવાનું. ચડવા દો, ચાલો, 5-7 મિનિટ.
હમ.
હળદર નાખી મમ્મી?
હમ.
હવે મરચું નાખશું.
મરચું નાખ્યું.
મેથી.
અને મેથી.
અડધું ચડી ગયું રીંગણ.
હા.
એટલે નથી.
બરાબર.
આ ઢંકાઈ ના શાક બેટા, ખુલ્લું રાખવું પડે.
એવું?
હા, મેથી આવે ને એટલે તમે ઢોકી દો એટલે કહાલ મારે.
હમ. એટલે ખુલ્લું રાખીને જ ચડવાનું.
ચડવવાનું. અને શિયાળામાં તો મેથી બહુ સારી.
હા, બહુ હારી.
સારું, રોજ એક ટાઈમ તો મેથી ખાવાની શિયાળામાં.
ના ના, હારું, લીલું શાક હારું શિયાળામાં.
સારા. હા.
કોઈ ના, થોડી વાર ચડવા દો.
હા, આટલી ગરમ ગરમ બાજરીનો રોટલો.
બાજરીના રોટલા હાથે ખાવાનું એમ?
બાજરીના રોટલા હાથે જ મસ્ત લાગે. રીંગણ મેથીનું શાક.
ભાખરી નહીં?
ના બેટા, ભાખરી એ ખાવી ખવાય, પણ એક રોટલો કરો, બીજી ભાખરી કરો.
બરાબર.
એટલે મસ્ત ઘી બી લગાવેલો રોટલો હોય, મજા આવે, મોઢામાં પાણી આવી છે મને.
લોટ બાંધી દો તાર.
હા.
ચડી રહ્યું ક્યાં મમ્મી હોય?
હા, જો તેલ છૂટી ગયું ને મસ્ત.
તે મરચું ને એવું બધું ના નાખવાનું હોય?
નાખી દીધું તને?
નાખી દીધું?
હા, મેથી નાખી એટલે મરચું ને હળદર નાખી.
બરાબર.
અને ધાણા જીરું.
હા, મને તો યાદ નહીં, બોલ.
ચડી ગયું. લીલા ધાણા ઉપરથી નાખી દેવાના આવે.
બધું લીલું લીલું થઈ ગયું.
લીલું મસ્ત જો.
શાક તૈયાર.
તૈયાર.
મેથી બટાકા ખાઈએ એવું આ રીંગણ બટાકા.
રીંગણ બટાકા.
હું રીંગણ રીંગણ મેથી.
તું મને બનાવી દે ગોડી એક દિવસ, મને એવું લાગે. તો મસ્ત બાજરી રોટલો ખુલીને દડો થયો.
પપ્પાને તો મજા પડી જવાની આજ તો.
હા, આવી જાઓ મિત્રો, તમે પણ બાજરીનો રોટલો અને રીંગણ મેથીનું શાક ખાવા ગરમ ગરમ. રાધે રાધે.
રાધે રાધે.